નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ghogha તાલુકાના chhaya ગામમાં કૂવામાં khutiyo પડી જતા fire_brigade ટીમે બહાર કાઢ્યો હતો. ghogha તાલુકાના chhaya ગામમાં આવેલ હરિભાઈ ગોપાભાઈ વણઝારાની વાડીના કૂવામાં khutiyo પડી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં fire_brigade ની રેસ્ક્યુ ટીમ દોડી ગઈ હતી અને ત્રીસ ફૂટ ઊંડા કૂવામાંથી ખૂંટિયાને બહાર કાઢ્યો હતો. રેસ્ક્યુ ટીમ દ્વારા જેસીબીની મદદથી કૂવામાં ઉતરી ખૂંટિયાને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો.